સાયખા જીઆઈડીસીની પ્રેરસ્ટોપ કંપનીમાંથી વાલની ચોરી કરનાર કોન્ટ્રાક્ટર કર્મચારીને અન્ય એક ઇસમ સાથે ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડી ત્રણ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી ભરૂચ એલસીબી પોલીસે વાગરાની સાયખા જીઆઈડીસીની પ્રેરસ્ટોપ કંપનીમાંથી વાલની ચોરી કરી વેચવા નીકળેલા કંપનીના કર્મચારી સહિત અન્ય એક ઇસમને ઝડપી પાડી એસએસના વાલ અને ઇકો કાર મળી ત્રણ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રોની માહિતી મુજબ, ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક એસએસના વાલ વેચવા એક ઇકો કાર ઊભી હોય જેવી માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે રાજપીપળા ચોકડી પર ઊભેલી ઇકો કારની તલાશી લેતા અંદરથી એસએસના વાલનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇકો કાર ચાલક મોઇનુદ્દીન દિવાન તેમજ કારમાં સવાર વાગરાના અટાલીના હાર્દિકસિંહ ચૌહાણ અને રામબાબુ મંગલા પ્રસાદની પૂછપરછ કરતા હાર્દિકસિંહ ચૌહાણે પોલીસ સમક્ષ સાયખા જીઆઈડીસીમાં આવેલ પ્રેસ્ટોપ કંપનીમાંથી સ્ટોરરૂમમાંથી અન્ય કર્મચારી સાથે મળી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી અને તેને રામબાબુ મંગલા પ્રસાદના ઘરમાં મૂક્યો હતો, જે વેચવા માટે આવ્યા હતા. જ્યાં એક ભંગારિયાએ વાલની ખરીદી કરવાની ના પાડતા તેઓ અન્યને વેચવાની ફિરાકમાં હતા. હાર્દિકસિંહની કબૂલાતના આધારે પોલીસે ઇકો કારમાંથી તેર નંગ વાલ અને પ્લેટ મળી કુલ અઠ્ઠાણું હજારના વાલ તેમજ ત્રણ લાખની ઇકો ગાડી મળી કુલ ત્રણ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરી બે ઇસમોની ધરપકડ કરી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને હવાલે કરવામાં આવ્યું હતું.